નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. કચ્છનો સૌથી મોટો jakhno melo રવિવાર સાંજથી પડી રહેલા અવિરત વરસાદને કારણે ધોવાઈ ગયો છે અને નાના મોટા ધંધાર્થીઓને મોટું નુકસાન ખમવું પડ્યું છે. રવિવારે વરસાદની આગાહી વચ્ચે મેળાનું વિધિવત ઉદ્ઘાટન તો થઈ ગયું, પણ પછી રવિવારની સાંજથી પડી રહેલા ભારે પવન સાથેના વરસાદને પગલે સંખ્યાબંધ સ્ટોલ ધારકોના મંડપોને ભારે નુકસાન થયું હતું અને ચોતરફ પાણી ભરાઈ જતાં મેળો મંગળવાર સુધી રદ કરવાની આયોજકોને ફરજ પડી હતી. સોમવારે સાંજે મેળાના સ્થળે ઘણા સ્ટોલ ધારકો તેમના વાવટા વીંટતા જોવા મળ્યા હતા. વેસલપર અને દેસલપર વાંઢા યુવક મંડળે તો પહેલી વખત જ ઉત્સાહથી સ્ટોલ કર્યો હતો, પણ તેમના માટે પ્રથમ ગ્રાસે મક્ષિકા જેવો તાલ સર્જાયો હતો. આ જ સ્થળે આણંદપર યક્ષ યુવક મંડળના શંકરભાઈ ભીમાણી મળી ગયા. તેમના જ શબ્દોમાં સાંભળો સ્ટોલ ધારકોની હાલત.
અત્યારે તો હાલ પૂરતો પૂરો કર્યો છે, કારણ કે વરસાદ એટલો બધો પડ્યો કે લોકો પણ સહેલાણીઓ મેળામાં ના આવી શકે. તો લોકો જ ના આવે તો શું કરવાનું, કારણ કે આના ખર્ચા ખૂબ મોટા થતા હોય. આ છેલ્લા 37 વર્ષથી આણંદપુર પાટીદાર યુવક મંડળ આ જગ્યા ઉપર સ્ટોલ કરે છે, એટલે હવે કોઈ ગ્રાહકો જ ન હોય એટલે શું કરવાનું, એટલે બધું પૂરું કરી લીધું. અને અત્યારે જે સરસામાન બધા યુવક મંડળના સભ્યો અમારા જયેશભાઈ છાભૈયાની આગેવાની હેઠળ ટોટલી સભ્યો અહીંથી સરસામાન લઈ અને સમાજવાડીમાં શિફ્ટ કરી દીધું છે.
તમે કરો છો, આવો પહેલો અનુભવ છે કે અગાઉ?
આવો જે ખતરનાક અનુભવ પહેલો થયો. આમ તો ભાદરવામાં વરસાદ પડતા હોય, પરંતુ પડી જાય અને 2-4 કલાક પછી લોકો સહેલાણીઓ આવતા હોય, એટલે રાબેતા મુજબ મેળો થઈ જતો હોય. પણ આ વખતે પ્રથમ દિવસે જ ફિયાસ્કો થઈ ગયો, મતલબ ઘણો બધો આર્થિક નુકસાન થાય, કારણ કે મંડપના ખર્ચા છે, ત્યાંથી અમે સામાન લઈ આવતા અહીં સમાજવાડીમાંથી, ટ્રેક્ટરના ભાડા હોય, આવા બધા જે ખર્ચા હોય અને અમારા યુવક મંડળની ટીમો હોય, એટલે જ્યાં છોકરાઓ કામ કરતા હોય એ પણ ત્યાંથી કામની રજા રાખીને આ જગ્યાએ સહયોગ આપતા હોય. એટલે આ વખતે ખૂબ નુકસાન છે. અમારી સાથે બધા નાના ધંધાર્થીઓ બહારથી આવે છે, એમને પણ નુકસાન છે. તો ઘણું બધું નુકસાન તો આમ તો છે.
આ મેળામાં કચ્છના અંજાર ઉપરાંત અમદાવાદ અને સૌરાષ્ટ્રમાંથી પણ મોટી સંખ્યામાં ધંધાર્થીઓ આવ્યા છે. તે બધા વરસાદના પ્રકોપથી હતાશ થઈ ગયા છે. દર વર્ષની જેમ સારી કમાણીની આશા સાથે આવેલા નાના મોટા ધંધાર્થીઓને આ વખતે મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ઘણા તો ઘરે પાછા જવાની તૈયારીઓ પણ કરતા જોવા મળ્યા હતા.
રમેશભાઈ.
અચ્છા, અહીંયા શું શેનો કારોબાર કરવા આવ્યા છો?
આ આપણે રમકડાનો ઓછા અને ચાદરું ને એવા વેચવા આવેલા મેળામાં.
ઓછાડ, ચાદરું ને રમકડા ને એવા બધા વેચવા આવ્યા.
અચ્છા, પછી હવે
હવે શું કરીએ, આ વરસાદને કારણે કાકા ઘણો હેરાન થયો, નુકસાન ઘણો થયો, માલે બધો અમારો પલળી ગયો, લીલો થઈ ગયો માલ.
વરસાદ હતો તો પછી શું કરીએ?
તમે અહીં ક્યારે આવ્યા હતા?
આવ્યા તો
અમે આયા હતા એ 6 તારીખના આવ્યા હતા, 6 તારીખ.
અચ્છા, કાંઈક વેપાર કર્યો પહેલા દિવસ?
કાંઈ નહીં, બોણી નથી કરીને તૂટી ગયા છે રૂપિયા.
વેપાર કાંઈ નહીં, આમ ને આમ છે, બવણી વગરના છે, ગાંઠના ઘરના તોડીને જાય છે. હવે
ખાધોય નથી, હજાર હજાર બે બે હજાર રૂપિયા રાશન ખાઈ ગયા છે.
બે બે દીના તો ભૂખા છે, શું કરીએ હવે?
અચ્છા,
હા, બે દીના છે.
બે દી થઈ ગયા, અમારા છોકરા કઈ ખાધો નથી આજે તો.
હવે અહીંયા બધા અહીંયા જ માંડવા ને માંડવા અહીંયા બધા હતા, ભાગી ગયા તૂટી તૂટી. શું કરીએ પછી, હેરાન થઈ ગયા બે દીના તો. વરસાદ ઘણો હતો, આ માંડવા પડી ગયા, બધા પડી ગયા.
કેટલા વર્ષથી આવો છો અહીંયા?
વર્ષો વર્ષ આવીએ
અહીંયા તો વર્ષે વર્ષે આવી.
એમ આવો અનુભવ પહેલા થયો છે ક્યારે?
હા, ના પહેલે નથી થયો, આ પહેલી વાર થયો આવું.
કોઈ વર્ષે એટલો વરસાદ નથી આવતો, હર વર્ષે આવીએ.
પેલા આટલો કાંઈ નુકસાન નથી થયો, આ પહેલી વાર આવો થયો.
ક્યાંથી આવો છો તમે?
અમે આવી મોરબી જિલ્લો, ગામ હળવદ, બાજુમાં અમારો કટલેરીનો વેપાર છે.
અચ્છા, શેનો કારોબાર છે, વેપાર? અચ્છા, હવે ક્યારે આવ્યા હતા તમે અહીંયા?
અમે આવ્યા હતા પરમ દિવસે રાત્રે.
અચ્છા, પછી?
પરમ દિવસે રાત્રે અહીંયા આવ્યા હતા, વરસાદ ચાલુ છે બરોબર.
હા,
અને પ્લોટવાળાને આગળ પ્લોટ રાખ્યો છે અને એમને પણ પ્લોટવાળાને એડવાન્સમાં પણ પૈસા આપી દીધા છે બરોબર.
પછી?
અને 3-4 દિવસથી હેરાન થઈ છે બરોબર, અને બહુ નુકસાન છે અમારે પ્લોટમાં.
હા હા,
આ બધું વેપાર નથી થયો, ધંધો અને ખર્ચો ને બરચો બહુ લાગી ગયો છે.
તો હવે તમે રોકાવાના?
હા, હજી એમ કે છે કે ભાઈ સાંભળ્યું છે કે 2-3 દી હજી અહીંયા મેળો તમારે રહેશે એમ, આ આગાહી પૂરી થાય એટલે કે મેળો ચાલુ થશે એવું કે છે બધા.
હા હા, એટલે તમે લોકો રોકાઈ જવાના?
અમે અહીંયા હજી રોકાવાના છીએ, કેમ કે હવે ખર્ચાના પૈસા તો છે ને કે વેપાર વેપાર થાય તો ગેસ બેસ નખાવીને જઈએ.
અચ્છા, બરાબર. અચ્છા, ઉમેશભાઈ, તમે કેટલા વર્ષથી અહીંયા આવો છો?
હું 15 વર્ષથી સાહેબ આવું છું અને મેળો બહુ સારો હોય છે, જખ દાદાનો મેળો.
હા,
અને આ વખતે વરસાદ આવ્યો એટલે અમારે ધંધા 8 દિવસ મેળો લેટ થયો છે, એટલે અમારે ઘરે જવું પડે એવું છે. એટલે અમે ઘરે જવાના છીએ, પછી 8 દિવસ પછી પાછા અમે આવશું એવી અમારી ઈચ્છા છે. અને આ મેળાની અંદર માણસો બહુ શિસ્ત રીતે મેળો ભરાય છે, શિસ્ત રીતે માણસો આવે છે, જાય છે, કોઈ ચોરી થતી નથી. અહીંયા અમારી વસ્તુ પડી ગઈ હોય તોય ગામના કે બાર ગામના, આજુબાજુના ગામના વસ્તુ ઉપર મૂકી અને પછી આગળ હાલે કે દાદા તમે હુવામાં, મેં કીધું આ પડી ગયો છે, એમ કરીને એ લોકો મૂકી દે. અને અત્યારે આ પોઝિશન અમારી આવી ખરાબ થઈ ગઈ, વરસાદ છે એટલે
વરસાદ છે એટલે અમારે ખર્ચા માથે પડ્યા
તમારી ટીમમાં કેટલા લોકો છે?
છે. અમે 15થી 20 જણા.
અમારી ટીમમાં 15 જણા, 15 જણા.
અચ્છા,
અને સુરેન્દ્રનગર અને અમદાવાદથી અમે આવી છીએ, સુરેન્દ્રનગર અને અમદાવાદ. હા, અને
મુખ્ય કારોબાર શું તમારો બધાનો?
અમારે
અમારો નાઇટી ટી શર્ટ છે, ગની ચડ્ડીનો છે.
પાકીટ થેલા છે, પર્સ, પાકીટ થેલા, મોજા રૂમાલ છે.
કપડા ભરવાના થેલા, મોજા રૂમાલ છે. અમે
આ વખતે ખર્ચા અમારા માથે પડ્યા છે.
હા.
અઠવાડિયા પછી હજી ચાન્સ અમને મળ્યો છે બીજો મેળો કરવાનો, તો ત્યારે હવે એવી પ્રાર્થના કરી છે કે ત્યારે અમારો મેળો સક્સેસ જાય ને ખર્ચા અમારા નીકળી જાય.
જાય. બસ, દાદા દઈ દે અમને બસ.
એટલી અમે પ્રાર્થના કરી છે ઉપરવાળાને.
હા.
સતત વરસાદને કારણે ધંધાર્થીઓની હાલત બહુ કફોડી બની ગઈ છે. પોતાના સ્ટોલની પાછળ જ બાલ બચ્ચા સાથે સૂઈ જતા પરિવારો સૌથી વધુ સંકટમાં મુકાયા છે. રવિવારથી જ પડી રહેલા વરસાદને કારણે તેમના માટે ખાવા પીવાની પણ મુશ્કેલી ઊભી થતાં આવી મુશ્કેલ પરિસ્થિતિમાં ઘણા લોકો સેવા ભાવનાથી મદદે આવ્યા છે. બાજુમાં જ આવેલ કૃષ્ણા જીનમાં તેમના માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે, તો જખની ધર્મશાળામાં તરા મંજલના યુવાનો દ્વારા ચા અને ભોજન આપવામાં આવી રહ્યું છે. દેવપર યક્ષ મધ્યે બાપા સીતારામ રેસ્ટોરન્ટમાં પણ આવા લોકો માટે નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે.
કચ્છમાં ભારે વરસાદની પરિસ્થિતિ વચ્ચે એક તરફ એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો તૈનાત કરવામાં આવી છે, ત્યારે મોટા યક્ષના મેળો હાલ તુરંત તો આયોજકો દ્વારા સ્થગિત કરવામાં આવ્યો છે. આગળના દિવસોમાં મેળા માટે મંજૂરી મળવાની સંભાવના અંગે ખુદ આયોજકો પણ આવઠાવમાં છે, એટલે બહાર ગામના ઘણા ધંધાર્થીઓ હાલ તુરંત તો વાવટા વીટે ઘરે પાછા ફરવાની તૈયારી કરી રહ્યા છે. વરસાદને કારણે સોમ અને મંગળ 2 દિવસ મેળો રદ થયાની અગાઉ જાહેરાત થઈ હોવા છતાં વરસતા વરસાદમાં પણ ઘણા લોકો મેળાની મુલાકાત લેતા નજરે પડ્યા હતા. તે પરથી જ jakhno melo આ વિસ્તારના લોકો માટે કેટલો ખાસ છે તે જણાઈ આવે છે. ચાર ચાર દિવસ મેળામાં મહાલવાના લોકોના અરમાનો પર આ વર્ષે પાણી ફરી વળ્યું છે.
આ વિડીયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
કુદરત આગળ માનવી કેટલું બધો લાચાર બની જાય છે એ જખના મેળાએ વધુ એક વખત સાબિત કરી દીધું છે.